News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. ટ્રાન્સફોર્મિંગ ઓર્થોપેડિક કેર, શલ્ય હોસ્પિટલમાં મેકો રોબોટિક આર્મ ટેકનોલોજી અને DAA હિપ ટેકનિકનો અનોખો સમન્વય. ઓર્થોપેડિક સંભાળ માટે એક ક્રાંતિકારી પ્રગતિમાં, શલ્ય હોસ્પિટલ તેના અત્યાધુનિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટરમાં મેકો રોબોટિક આર્મ આસિસ્ટેડ ટેકનોલોજીના લોન્ચથી ગર્વની જાહેરાત કરી રહી છે. આ અદ્યતન ટેકનોલોજી, જે તેની ચોકસાઈ અને સચોટતા માટે પ્રખ્યાત છે, ગુજરાતમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. યુએસ એફડીએ દ્વારા મંજૂર કરાયેલ મેકો રોબોટિક સિસ્ટમ ઓર્થોપેડિક સર્જરીના ક્ષેત્રમાં ગેમ ચેન્જર રહી છે. તે દર્દીઓને અજોડ લાભો પહોંચાડવા માટે 3D CT આધારિત આયોજન, એક્યુસ્ટોપ હેપ્ટિક ટેકનોલોજી અને સૂક્ષ્મ દ્રષ્ટિથી ડેટા એનાલિટિક્સને જોડે છે. આ અદ્યતન ટેકનોલોજી સર્જનોને નોંધપાત્ર ચોકસાઈ સાથે થાપા, ઘૂંટણ અને આંશિક ઘૂંટણ રિપ્લેસમેન્ટ કરવાની ક્ષમતા આપે.
નામ ડૉક્ટર કાર્તિક પટેલ છે. હું શલ્ય Orthopedic Hospital and Joint Replacement Centre, અમદાવાદમાં 2015થી કાર્યરત છે અને હું એક joint replacement surgeon, hip surgeon છું. નાવ હવે રોબોટિક સર્જન છું. સો અત્યાર સુધી જેમ કોઈપણ ફિલ્ડમાં ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય, મોબાઈલથી લઈને કોઈ પણ જગ્યાએ, એ રીતે સર્જિકલ ફિલ્ડમાં પણ ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં હવે રોબોટિક ટેકનોલોજી ઇન્વોલ્વમેન્ટ થયું છે કે જેનાથી પ્રિસિઝન વધે છે. સો અત્યાર સુધી, સો રોબોટ, એક વસ્તુ સમજવી જરૂરી છે કે રોબોટ હ્યુમન ઇન્ટેલેક્ચ્યુઅલ કે હ્યુમન એક્સપિરિયન્સને રિપ્લેસ નથી કરતો, પણ એ એને વધારે પ્રિસાઇઝલી કરવામાં હેલ્પ કરે છે. સો આમાં સર્જનનું ઇન્વોલ્વમેન્ટ રહે છે જ. રોબોટ સર્જરી નથી કરતો, સર્જરી ડૉક્ટર જ કરે છે, સર્જન જ કરે છે, પણ સર્જનને જે કરવું હોય છે એ કરવામાં રોબોટ હેલ્પ કરે છે કે જેનાથી જે તે જોઈન્ટનું પ્લેસમેન્ટ વધારે સારું થાય, જોઈન્ટનું આયુષ્ય વધે અને એનાથી સારી રેન્જ ઓફ મોશન, એટલે સારી રીતે મુવમેન્ટ આવે અને પેશન્ટ એમની ડેલી એક્ટિવિટીમાં જલ્દીથી ઝડપથી પાછા થઈ શકે. સો મને ખબર છે કે જ્યારે 94માં જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટ થતું હતું ત્યારે પેશન્ટને મહિના સુધી હોસ્પિટલમાં રાખતા હતા. પછી ધીરે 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 હવે 3 દિવસમાં ડિસ્ચાર્જ થાય છે. એ રીતે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પણ જે મહિનાઓ સુધી કસરત થતી હતી, હવે એ I think અઠવાડિયે 10 દિવસમાં પેશન્ટ જલ્દીથી એમના ડેલી એક્ટિવિટીમાં પાછા જાય છે. સો જ્યારે પેશન્ટ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરાવવા માટે આવે અને જો પેશન્ટ રોબોટિક સર્જરી કરાવવી હોય તો અમે સીટી સ્કેન કરાવીએ એમનું. સીટી સ્કેન થઈ જાય એટલે એ પેશન્ટનો CT scan, suppose hip replacement માટે આવે છે, તો એ સીટી સ્કેન રોબોટમાં ફીડ થાય અને એની જે ટીમ છે સ્પેશિયલ, એમપીએસ કહે છે એ લોકો, મેકો પ્રોડક્ટ સ્પેશિયાલિસ્ટ, એનું સેગમેન્ટેશન કરે. એટલે સર્જરી પહેલાં આપણને દરેક વસ્તુ વિશે ખબર હોય કે આ પેશન્ટની સાઇઝ આ આવશે, આ રીતની એની રેન્જ આવશે અને આ રીતે પગની લંબાઈ કે ટૂંકાઈ આ રીતે મેચ થઈ શકે.
સર, ખાસ કરીને કેટલા મિનિટમાં સર્જરી કરે છે અને આપણે જે દર્દીઓ માટે કેટલી શું સુવિધા રાખવામાં આવેલી છે?
ઓકે, સો રૂટીનલી જે સર્જરી થતી હતી એના કરતાં આમાં 10-15 મિનિટ જેટલું વધારે થતું હોય છે, કે જેનાથી પણ એ પણ આપણે રોબોટમાં જે ફીડ કરીએ, રજિસ્ટ્રેશન કરીએ છીએ, એનો ટાઈમ હોય છે. બાકી સર્જરીમાં એઝ સચ બહુ વધારે વાર લાગતી નથી.
આ રોબોટિકની સ્પેશિયાલિટી શું છે? રોબોટિક સિસ્ટમ તો ઘણા સમયથી ચાલે છે.
હા.
સ્પેશિયાલિટી શું કહેવાય?
સો આ રોબોટિક વધારે પ્રિસાઇઝ છે, કેમ કે સીટી સ્કેન બેઝ છે. એટલે યુઝ્યુઅલી કેવું થાય કે તમે સીટી સ્કેન કર્યાનું ખોટા પોઈન્ટ આપો તો રોબોટ આગળ જ ના વધે, કેમ કે તમે એટલે તમે ચાન્સીસ ઓફ એરર બહુ જ ઓછી છે. પ્લસ આ રોબોટમાં ત્રણ સોફ્ટવેર છે: total knee replacement, partial knee replacement, total hip replacement. અને ટોટલ હિપ રિપ્લેસમેન્ટમાં પણ તમે ડાયરેક્ટ એન્ટ્રી એપ્રોચ અને પોસ્ટેરિયર એપ્રોચ બંને ઇન્વોલ્વ છે. સો એનાથી એટલે આખા જોઈન્ટ રિપ્લેસમેન્ટનું જે આખું પોર્ટફોલિયો છે, તમને આ રોબોટમાં વધારે પ્રિસાઇઝલી મળી શકે.